તો આ હામો તમને જે દેખાય છે પીપળો, અને અહીંયા જે છે એ પાણી રેડવાનું છે બધું. પણ પાણી અત્યારે છે જાજુ અહીંથી, ક્યારેક ક્યારેક આ ફૂલ ઉપરથી નહીં પાણી હોય. તો જો દોસ્તો, આપણે છે ગીરમાં ને આ છે સાસણનો પ્રવેશ ગેટ. અત્યારે જે બધી જગ્યાએ છે રોનક છે એ ફૂલે ફૂલ હરિયાળી, અને તમે જોઈ શકો જ્યાં જો અહીંયા બધી લીલું લીલું અને પાણી લાગત ભર્યા છે. ગીર પણ આખે આખી લીલકાઈ ગયો આમ જો. અરે વાહ, એટલે ફૂલ છે, આખે આખી ગીર છે લીલકાઈ ગઈ છે. અત્યારે આમ બધી જગ્યાએ છે તમને. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાએ, મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે આપણે હતા દોસ્તો પ્રાચી, અને અત્યારે આપણે આવ્યા હતા પ્રાચી કારણ કે આપણે જવાનું છે પીપળે, જેને મોક્ષ પીપળો કહેવાય એવો. તો પ્રાચીના પીપળે પાણી રેડવા. અને અત્યારે વાત કરીએ જો મોસમની, તો અત્યારે તમને જોઈ શકો બધી જગ્યાએ જો ખેતરોથી માંડીને આ સાઈડથી માંડીને અને આ સાઈડ સોસાયટીઓમાં પણ છે લાગત, બધી જગ્યાએ પાણી ભર્યા, કારણ કે રાતનો હે વરસાદ અહીંયા બહુ જ હતો. તો કાલે આપણે તમને ખબર છે દર્શન કર્યા જેમ સોમનાથ મહાદેવના. તો આજે જવાનું છે આપણે પ્રાચી. તો પ્રાચીના પીપળે છે એ પાણી રેડી આવીએ, કારણ કે મોક્ષ પીપળો કહેવાય અહીંયા ભગવાનનું જે સ્થાનક છે એ પ્રાચી. તો આપણે આજના દિવસમાં છે પાછું ઘરે નીકળી જવાનું છે. તો ઘરના તમને હું રસ્તામાં દેખાડી, જો વરસાદ નહીં હોય તો, કે લીલા જે ડુંગરા છે, અત્યારે જે હરિયાળો પ્રદેશ છે જે ગીર કહેવાય એવો. તો અત્યારે જો એ ગીરમાં આપણે જાહું અને પછી જોઈ આવશું કે અહીંયા કેવું છે, એ લીલું છે ને હરિયાળી છે ને એવું બધું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગને. છેલ્લે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ છે કંઈક ને કંઈક નવું જાણવા મળશે. અને કાલના દિવસમાં છે આપણે ગામમાં છે નદી આવી ગઈ હતી જોરદાર, બહુ ફૂલે ફૂલ. અને આજના દિવસનો વરસાદ છે પણ માપે છે કે બહુ કંઈ ખાસ છે નહીં. તો હવે જોઈએ છીએ કે ત્યાં જાય પછી કેવું કરે, કારણ કે કાલે તો આખો દિવસ પલળવું જ પડ્યું હતું. બપોર પછી સોમનાથમાં ત્યાં ત્યારે વરસાદ નહોતો, એટલે કાલે આપણા વિસ્તારમાં તમને બહુ વરસાદ હતો, જે તમે પ્રોફાઇલમાં જઈને જોઈ શકો છો નદી ઉપર કેટલું બધું પાણી હતું. તો હાલો વિડીયોમાં જોડાઈ રહેજો અને તમને જોવા જ મળશે કંઈક ને કંઈક નવું નવું. તો હાલો થોડીક વારમાં છે આપણે જવું પ્રાચીના પીપળે. તો આથી કહેવાય છે કે અહીંયા જે ઉત્તરાખંડમાંથી જે સરસ્વતી નદી લુપ્ત થઈ, એ નદી પછી પ્રાચી છે પુનઃ પ્રવાહિત થઈ, એવું પણ ઇતિહાસમાં લોકવાયકા પ્રમાણે છે દોસ્તો કહેવામાં આવે છે. અને આજથી પ્રાચીનું તીર્થ છે બહુ મહાન ગણવામાં આવે છે, કારણ કે આપણી ગુજરાતી ભાષાની એક જે કહેવત છે કે સો વાર કાશી અને તમે એક વાર પ્રાચી જાઓ, સો વાર કાશી અને એક વાર પ્રાચી. તો આવી રીતના છે એ પ્રાચી આપણે આવ્યા હતા. અને હાલો પીપળે પાણી રેડો થોડીક વારમાં જવાનું છે, કારણ કે મોક્ષ પીપળો તરીકે જાણીતો સર્વ પિતૃ મોક્ષમાં, એટલે ભાદરવા મહિનામાં તો ખાસ અહીંયા પાણી રેડવાનું છે, ખાસ સવિશેષ મહત્વ છે. પણ અત્યારે આપણે આવ્યા હતા તો અત્યારે આપણે જઈ આવીએ, કારણ કે ત્યારે પહોંચાય ન પહોંચાય. ચાલો દોસ્તો, હવે આપણે થોડીક વારમાં છે જાગું અને જોઈએ છીએ મોક્ષ પીપળો. સો વાર કાશી એક વાર પ્રાચી, એવો મોક્ષ પીપળો પ્રાચીનો. તો હાલો આપણે ધીરે ધીરે હાલીએ અંદર તરફ અને ભગવાનના દર્શન કરીએ અને પાણી રેડીએ. અહીંથી છે આ મોક્ષ પીપળો પ્રાચી.
તો આ પ્રાચી તીર્થ ઉપર નદી જાય છે અટાણે ભરપૂર માત્રામાં. ઓલી બાજુ છે મંદિર છે અને આ બાજુ છે પાણી બધું જાય છે નદીનું. તો આ છે આખે આખો પ્રાચીનો મોક્ષ પીપળો કે જ્યાં આપણે આગળ પાણી રેડ્યું. તો કહેવાતા જે તીર્થ પ્રમાણે છે પ્રાચી તીર્થ છે બહુ જૂનું છે અને તે સૂત્રાપાડા તાલુકામાં આવેલું છે પ્રાચી. તો અત્યારે ઇતિહાસ પ્રમાણે એમ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ હે ઉદ્ધવજીને છે આજ પીપળા નીચે છે એ શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલું છે. સાથે કૌરવોએ મુક્તિ માટે પણ છે આ પિતરો જે પીપળો છે અહીંયા પાણી રેડેલું છે, એવો ઇતિહાસ પણ છે એ લોકમાન્યતા પ્રમાણે અને લોકવાયકા પ્રમાણે પ્રચલિત છે. કારણ કે અત્યારે માનો કે જે તે વખતે ભાદરવો મહિનો હમણાં ટૂંક સમયમાં આવશે, શ્રાદ્ધ પક્ષનો જેને મહિનો કહેવાય, તો ખાસ કરીને ટ્રાફિક બહુ હોય પીપળે પાણી રેડવા માટે, કારણ કે અહીંયા છે બહુ બધા એ મોક્ષ પીપળો તરીકે પણ જાણીતો છે અને ઘણા બધા લોકો છે અહીંયા આવે છે પ્રાચીન. તો અહીંથી જાય છે ઘણું બધું પાણી. અત્યારે જે આ નદી છે એ ચોમાસામાં ક્યારેક વરસાદ હોય ત્યારે તો ભરપૂર માત્રામાં હોય, જોરદાર. એટલે આવી રીતના હેલા જાય છે. જો એટલું બધું પાણી આમાંથી જાય છે. અને આ છે એ દોસ્તો પ્રાચીનો પીપળો. ભગવાન શિવનું મંદિર છે બાજુમાં આવેલું અને સાથે આમ પણ મંદિર છે માધવરાયજીનું. માધવરાયજી અને લક્ષ્મીજી મંદિર, પ્રાચી તીર્થ, માધવરાયજીનું મંદિર, ધર્મશાળા. તો અહીંથી ઠેકા નીચે મંદિર છે ને અહીંયા પાણી છે એવી રીતના હે ને. હા, ઘણું બધું પાણી છે. તો અહીંયા પણ જે મંદિર છે ભગવાનનું મંદિર, જય માધવરાયજી. તો અત્યારે તો અહીં બધી પાણી છે એટલે મંદિરમાં જઈ ન શકાય. તો અહીંથી દર્શન આપણે કર્યા અને સાથે અહીંયા દર્શન કર્યા, કારણ કે અત્યારે જો વરસાદને કારણે ગીરમાંથી આવતું ઘણું બધું પાણી છે મંદિરમાં અડધે લગન આવી ગયું છે, તો એવું બધું છે. અને અહીંથી દર્શન કર્યા. જય માધવરાયજી, જય માધવરાય લક્ષ્મીનારાયણ. તો આ હામો તમને જે દેખાય છે પીપળો, અને અહીંયા જે છે એ પાણી રેડવાનું છે બધું. પણ પાણી અત્યારે છે જાજુ અહીંથી, ક્યારેક ક્યારેક આ ફૂલ ઉપરથી નહીં પાણી હોય એટલું બધું, એટલે બહુ જાજુ બધું પાણી છે. અત્યારે થોડુંક ઓછું પડી ગયું, સવારમાં તો બહુ હતું. તો અહીંયા છે બધા ઓવારી આવી ગયા, અહીં લગન પાણી હતું કા.
તો જો દોસ્તો, મારી પાછળ તમે એક્ઝેક્ટ જોઈ શકો છો, જે પાછળ દેખાય મોક્ષ પીપળો છે અને સાથે અહીંયા બાકીના અન્ય મંદિરો પણ છે એ આવેલા છે. અને સાથે અહીંયા સો વાર કાશી અને એક વાર પ્રાચી જેમ કહેવાય એવું તીર્થ. તો પ્રાચીનો આજે આ મોક્ષ પીપળો તમને એક્ઝેક્ટ મારી પાછળ દેખાતો હોય છે. તો અહીંયા ભગવાને પણ છે મોક્ષ માટે છે પાણી રેડ્યું હતું અને પાંડવોએ રેડ્યું હતું, અને આથી છે એ આ મંદિર છે બહુ જાણીતું છે. અને અહીંયા બાજુમાં જ છે એક્ઝેક્ટ પીપળો છે જે તમને દેખાતો હોય છે. તો અત્યારે બાકીના અન્ય મંદિરો અને સાથે આ બાજુ છે એ માધવરાયજીનું મંદિર છે, એવું બધું છે અહીંયા આવેલું છે. તો તમને આવજો અને જોજો, ઘણું બધું છે આ મંદિરમાં, પીપળો અને સાથે ઘણું બધું છે જોવા મળશે. જૂનામાં જૂના બધા પ્રાચીન મંદિરો છે આવડા. બે કામ આવેલા છે, ઓની કરશે આની કરશે, આ બાજુ પાણી છે. આ કઈ નદી છે તમને ખબર છે? સરસ્વતી નદીનું કેસ કા? હાલો જય તો. તો અત્યારે આ નદીમાં છે એ બધું પાણી જાય છે, તો કે ઘણીવાર અહીં સુધી પાણી પણ હોય છે. એટલે અત્યારે જો અહીંયા તમને દેખાતો હોય તો મોક્ષ પીપળો, સો વાર કાશી અને એક વાર પ્રાચી, કારણ કે આ મહત્વનું સ્થળ છે અને ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકામાં છે અહીંયા આવેલું છે. અને આપણે આવ્યા હતા તો આપણે પણ છે અહીં થોડીક વાર પહેલાં પાણી રેડ્યું. તો જય જે છે એ ભગવાનની જય હો. અને સાથે હાલો થોડીક વારમાં નીકળીએ. બાકી જો આની પર તમને અન્ય મંદિરો અને સાથે માધવરાજનું મંદિર છે, એ બધું ઘણું છે, બધું દેખાતું હોય છે. તો જો દોસ્તો, આપણે છે ગીરમાં ને આ છે સાસણનો પ્રવેશ ગેટ. અત્યારે જે બધી જગ્યાએ છે રોનક છે એ ફૂલે ફૂલ હરિયાળી, અને તમે જોઈ શકો જ્યાં જો અહીંયા બધી લીલું લીલું અને પાણી લાગત ભર્યા છે, કારણ કે વરસાદ હતો આજનો ફૂલે ફૂલ જોરદાર. એટલે આમ તમને દેખાતું હશે એક્ઝેક્ટ બધી જગ્યાએ ફૂલે ફૂલ હરિયાળી છે. જ્યાં જો અહીંયા જંગલના બધા પાંદડા છે લીલે લીલા. તો જો દોસ્તો, તમે જોઈ શકો છો એક્ઝેક્ટ મારી પાછળ છે સાસણનો તાલાળાથી જે પ્રવેશવાનો જે ગેટ છે એ છે. તો અત્યારે હરિયાળી છે એ ફૂલે ફૂલ છે, તમે જોઈ શકો છો. અત્યારે બધી ગીર આખે આખી પૂરેપૂરી લીલી અને આ બધી બધી જગ્યાએ પાણી ભર્યા છે, એટલે એવું વાતાવરણ છે બહુ મસ્ત મજાનું ગીરમાં. તો હાલો આપણે હવે ગીરની છે આગળ રસ્તો ધીરે ધીરે કાપી જાય, બાકી રસ્તો છે જોરદાર. ઓહો, રસ્તામાં લાગત પાણી ભર્યા. ઓ આ ગીર, વાહ, શું તારો નજારો છે ભાઈ ભાઈ ભાઈ.
તો ગીરમાં થાય છે નીકળો વરસાદ, જેને કારણે હે નદી નાળા બધી જગ્યાએ સલી ગયા છે. તમે જોઈ શકો આખે આખો વિસ્તાર છે લીલકાઈ ગયો છે અત્યારે. અને આમ જે ગીરની ટેકરીઓમાંથી પાણી આવે, આવડી ગીરની ટેકરીઓમાંથી જે પાણી આવે એને કારણે આ બધું છે ને નદી નાળા છલકાઈ ગયા ભરપૂર માત્રામાં. તો જો અત્યારે તમને દેખાતા હશે નદી નાળા છે, અત્યારે આપણે રસ્તામાં હતા સલી ગયા છે. અટાણે ગીરમાં વરસાદ બહુ પડ્યો, જેને કારણે હે વરસાદ અતિશય પડ્યો, એને કારણે આમ જો નકરું પાણી પાણી, આ બધું ગીરની ટેકરીઓ જે બધી છે અને આ રસ્તો છે સાસણનો, તો નકરું પાણી પાણી જ છે. ગીર પણ આખે આખી લીલકાઈ ગયો આમ જો. અરે વાહ, એટલે ફૂલ છે, આખે આખી ગીર છે લીલકાઈ ગઈ છે. અત્યારે આમ બધી જગ્યાએ છે, તમને જ્યાં જોવું ત્યાં લીલું લીલું જ દેખાય. રોડ રસ્તાથી માંડીને બધી જગ્યાએ નદી નાળા છલકીને જાય છે તારે. અને વરસાદે અંધારો થોડો થોડો ક્યારેક આવી જાય રેડો, ક્યારેક વયો જાય.